નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ 10 સેક્શન સી Assignment solution પ્રકરણ 3માં. પ્રકરણ 3માં છે નીચે આપેલા સુરેખ સમીકરણનો ઉકેલ આદેશની રીતથી મેળવો. હવે અહીંયા આ પ્રકરણમાં આદેશની રીત અને લોપના રીતના દાખલા ઘણા પૂછાશે. તો અહીંયા આપ્યો છે આદેશની રીત. આદેશની રીતમાં આપણે કેવી રીતે સોલ્યુશન મેળવીશું આપણે જાણીએ છીએ કે આપણે આદેશની રીતમાં બે ચલ હોય છે બે સમીકરણમાં, તો કોઈ પણ એક સમીકરણમાં એક ચલને કર્તા તરીકે લઈ લઈશું, એટલે કે આદેશ આપીશું. બીજા શબ્દમાં કહીએ તો આપણે અહીંયા સમીકરણ આને આપી દઈશું 1 અને સમીકરણ 2. તમે એક અથવા બેને કોઈ પણને ચોઈસ કરીને કર્તા તરીકે લઈ શકો. તો મેં શું કરીશ, અહીંયા સમીકરણ 2ને કર્તા તરીકે લઈશ. તો એસ છેદમાં 3, ટી છેદમાં 2 અને 6. હવે 6ના છેદમાં કંઈ નથી એટલે 1 લખી દઈશ. હવે આપણે સૌ જાણીએ કે 3 અને 2નો લસાઅ કેટલો છે? 6 છે. એટલે લસા લઈશું, લસા અ કેટલો આવે? 6. એટલે કે એસ છેદમાં 3. હવે અહીંયા 6 લાવવા માટે કેટલા વડે ગુણવું પડે? નીચે 2, જેટલું નીચે તેટલું ઉપર ગુણી દેવાનું. તેવી રીતે ટી છેદમાં 2, અહીંયા કેટલા ગુણવું પડશે? 3 વડે, જેટલું નીચે તેટલું ઉપર. એવી રીતે 6ના છેદમાં 1, અહીંયા પણ 6 લાવવાનો છે, અહીંયા તો 6 વડે ગુણવું પડે. ચાલો, તો શું થઈ જશે? 2 ગુણ્યા એસ એટલે 2 એસ, બરાબર ને? 2 ગુણ્યા એસ એટલે 2 એસ બરાબર 3 દુ 6, છેદ સરખો એટલે એક જ વાર લખી દઈએ, ગુણ્યા 3 ટી બરાબર 6 6 36 છેદમાં 6. બંને બાજુ 6 6 કેન્સલ, એટલે આવ્યું આપણું 2 એસ બરાબર 3 ટી છેદમાં સોરી બરાબર 36. હવે શું કરીશું આપણે? તો 2 એસ બરાબર 3 ટીને પેલી બાજુ મોકલી, 36 ઓછા 3 ટી, સરવાળાનું પેલી બાજુ જાય તો માઇનસ થાય. તેવી રીતે એસ બરાબર જોઈએ તો 36 ઓછા 3 ટી છેદમાં 2. આ થઈ ગયો એસ કર્તા તરીકે, અને આપી દઈએ સમીકરણ 3. હવે સમીકરણ 3ની આપણે બીજા સમીકરણમાં મૂકી દઈશું, એટલે પહેલા સમીકરણમાં સમીકરણ 3 એટલે કે કોણ? એસની કિંમત કોનામાં મૂકતા? સમીકરણ 1માં મૂકતા. ચાલો, સમીકરણ 1 શું છે? એસ માઇનસ ટી બરાબર 3. એસની કિંમત કેટલી છે આપણને ખબર છે? 36 માઇનસ 3 ટી છેદમાં 2 માઇનસ ટી છેદમાં કંઈ નથી એટલે 1 બરાબર 3. શું કરીશું? લસા લઈશું પાછું. તો ટીને કેટલા વડે ગુણવું પડશે? અહીંયા 2 લાવવા માટે લસા 2 જ આવે છે, આપણને ખબર જ છે, 2 વડે ગુણવું પડે, અને અહીંયા પણ 2 લાવવા માટે 2 વડે ગુણવું પડે. ચાલો, 36 માઇનસ 3 ટી, 3 2 કુ 2 ટી છેદમાં 2 અને 3 દુ 6 છેદમાં 2, 2 2 કેન્સલ. ચાલો, 36 પેલી બાજુ જાય એટલે minus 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 plus 5 T બરાબર, અને મોટી સંખ્યાનું ચિહ્ન. આ 6 તો છે જ, માઇનસ 36, 36માંથી 6 જાય તો કેટલા રહે? 36માંથી 6 જાય તો માઇનસ 30 રહે, માઇનસ 5 ટી.
માઇનસ માઇનસ કેન્સલ, ટી બરાબર 30ના છેદમાં 5. ટી બરાબર 6 પચાસ 30, એટલે ટી આવ્યો 6. હવે ટીની કિંમત સમીકરણ 1માં મૂકી દીધા. સમીકરણ 1માં ટીની કિંમત મૂકતા, ચલો, સમીકરણ 1 શું હતું? એસ માઇનસ ટી બરાબર 3. ટી કેટલા આવ્યા છે? 6. એટલે એસ માઇનસ 6 બરાબર 3, એટલે એસ બરાબર માઇનસ 6 પેલી બાજુ જાય તો પ્લસ 6, એટલે એસ બરાબર 3 વત્તા 6 કેટલા થાય? 9. એટલે આપણી પાસે ટીની કેટલી કિંમત આવી? 6. અને એસની કેટલી કિંમત આવી? 9. આ તો ઉકેલ. હવે તમે અહીંયા સરળ રીતે કરવું હોય તો પહેલા સમીકરણને બી કર્તા તરીકે લઈ શકો છો. અહીં જાણી જોઈને બીજું સમીકરણ લીધું.